જય માતાજી મિત્રો, welcome back to my new vlog. તો આપણે તલ થોડાક પડ્યા હતા, મેં કીધું લાવો, પૈસા વાપરવાના ખૂટ્યા હતા તે તલ નાખી આવીએ આપણે. હું ને દશરથભાઈ બે નીકળી ગયા માર્કેટિંગ યાર્ડ તરફ. તો કે આપણે અત્યારે તલ નાખીએ, તલ નાખવા એક ભેગો જવું પડે, પછી બીજા દી હરાજી આવે એટલે આપણે તલ નાખવા જતા હતા ને આપણે પહોંચી ગયા હળવદ ચોકડીએ અને હળવદ ચોકડીએથી આપણે ચડશું હવે ધાંગધ્રાવાળા હાઈવે ઉપર, કારણ કે ધાંગધ્રા હાઈવે ઉપર આવેલું છે હળવદ એપીએમસી યાર્ડ. આપણે પહોંચી ગયા અત્યારે યાર્ડે. તો યાર્ડે હવે આપણે પહોંચી, આપણે કરાવશું એન્ટ્રી. એન્ટ્રી કરાવી અને પછી તલનો કરશું ઢગો.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
તો તલનો ઢગો આપણે કરી નાખ્યો અને તલની આવક તો બોરી હતી, પણ આપણે તો એક દી ભાવ વધારે હતા એટલે ભાવ જોઈને ગયા હતા. જોઈ કાલ ભાવ શું આવે છે, ઢગો કરી અને પછી આપણે નિશાન રાખીને આપણે નીકળી ગયા છીએ, કારણ કે પછી બીજા દિવસ ઢગા એટલા એટલે જડે નહીં આ. અને માર્કેટ યાર્ડમાંથી આપણે રિટર્ન ઘર બાજુ નીકળી ગયા અત્યારે. તો પછી પાછું કાલે આવવાનું થાય, કાલે હરાજી થાય એટલે કાલ સવારમાં આવશું ને આપણે અત્યારે પહોંચી ગયા છીએ ઘરે, બરાબર.
Two hours later.
સવાર સવારમાં પાછા આપણે નીકળી ગયા માર્કેટિંગ યાર્ડ તરફ. તૈયાર થઈને નીકળી ગયા હતા સવાર સવારમાં આપણે માર્કેટીંગ યાર્ડ તરફ, કારણ કે સવારમાં જો આપણે પેટ્રોલ એ નહોતું, પેટ્રોલ ઘનશ્યામપુરથી પેટ્રોલ નખાયું હોવાનું. અને હવે જઈશું આપણે સીધા માર્કેટિંગ યાર્ડ તરફ. અને આપણે આવી ગયા હળવદ ભાઈબંધની વેલ્ડિંગની દુકાને. જો કોઈને વેલ્ડિંગ બેલ્ડિંગ કરાવવું હોય તો હળવદ સરા રોડ ઉપર જ તે આપણી ભાઈબંધની દુકાન છે. અને અહીંયાથી આવી ગયા યાર્ડે. આપણે યાર્ડે જોવા આવ્યા કે હરાજી આવી કે નહીં, પણ હરાજી બીજા શેડમાં હાલતી હતી એટલે પછી અહીંયા તો કંઈ હતું નહીં, એટલે આપણે બીજા શેડમાં જોવા ગયા ભાવતાલ કેવા થાય છે. પણ ભાવમાં તો કંઈ હતું નહીં, થોડુંક ડાઉન હાલતું હતું. એટલે પછી અહીંયાથી આપણે આવી ગયા દુકાને ઘડીક બેસવાના. આ છે અમારું હળવદનું માર્કેટિંગ યાર્ડ, બહુ વિશાળ જગ્યામાં ફેલાયેલું છે અને લગભગ બહુ બોળી આવક થાય. સિઝનમાં તો વારો ન આવે, તમારે લાઇનમાં રહેવું પડે એટલું. અને આપણે ભાવ આવી ગયા ને ભાવમાં માર્યા લોચા,
ओ भाई, मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं, ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक हो रहा है।
કારણ કે આગલા દી ભાવ સારો હતો એટલે આપણે એ જોઈને ગયા હતા નાખવા, પણ ભાવમાં કંઈ વેર્યું નહીં એટલે પછી અઢારસો ને પચાસ આવ્યા તોય આપણે લેવા પડે, શું કરવું હવે, પૈસાની જરૂર હતી એટલે આપણે લઈ લીધું જે આવ્યું એ. અને પછી આવતા રહ્યા આપણે દુકાને, હવે તોલ આવે એની રાહ જોઈને બેસવાનું હતું એટલે બેઠા. પછી તોલે આવી ગયો અને નીકળી ગયા આપણે ઘર તરફ. મળીએ નવા વ્લોગમાં. વ્લોગ કેવો લાગ્યો કહેજો જરાક.